નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના બુદ્ધિ જિલ્લામાં ભીષણ માર્ગ અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા છે. હિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જયપુર નેશનલ હાઈવે પર ઇકો કાર અને અજાણ્યા વાહન વચ્ચે અકસ્માત થયો હોવાનું કહેવાય છે. જિલ્લા પોલીસ અધિકારીએ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તેઓએ ત્રણ ગંભીર રીતે ઘાયલ લોકોને બુદ્ધિ જિલ્લાના હોસ્પિટલ સારવાર માટે દાખલ કર્યા છે. તો સ્થાનિક લોકોની મદદથી અધિકારીઓ ક્રેનની મદદથી તમામ મૃતદેહ બહાર કાઢ્યા અને બુદ્ધિ હોસ્પિટલ લઈ ગયા. ત્યારે મિત્રો, અકસ્માતમાં ત્રણ ઘાયલ થયા છે. ઘાયલો બેભાન હતા અને ત્યારે ડોક્ટર સાથે સતત વાતચીત બાદ મૃતકોની ઓળખ થઈ હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ દેવાસ રહેવાસી પ્રદીપ ત્યારે કોટા હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો હતો. પોલીસે આ મતે મધ્યપ્રદેશના એક પરિવારના નવ લોકો કારમાં ખાટુશ્યામ જઈ રહ્યા હતા. આ દરમિયાન અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર ચાર રસ્તા પર ઇકો કારમાં મુસાફરી કરેલા લોકોએ ટક્કર મારનાર અજાણ્યા વાહનને કાંકરીનું ડમ્પર હોવાનું આસપાસના લોકોએ પોલીસે જણાવ્યું હતું. કાંકરી ભરેલું ડમ્પર લોકોને ટક્કર મારીને ભાગી ગયો હતો. બાજુ ટ્રક ડોક્યો બાજુ આવી રહી હતી અને કોટા બાજુ જતી હતી. પોલીસે ચાર રસ્તા પર લગાવેલા સીસીટીવી ફૂટેજના આધારે ત્યારે અજાણ્યા વાહનની શોધખોળ હાથ શરૂ કરી છે. તો મળતી માહિતી મુજબ ડોક્યો જિલ્લામાં નેશનલ હાઈવે પર બુદ્ધિ તરફ ગેરકાયદેસર કાંકરી ડમ્પરો આવી રહ્યા છે. ત્યારે મિત્રો, લાઈક.